નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. mahisagar જિલ્લા કક્ષાના છોતેરમાં વન મહોત્સવની ઉજવણી સંતરામપુર તાલુકાના હિરાપુર ઉન્નતિ માધ્યમિક શાળા ખાતે શિક્ષણ મંત્રી ડોક્ટર કુબેરભાઈ ડિંડોરની પ્રેરક ઉપસ્થિતિમાં યોજાયો. આ પ્રસંગે શિક્ષણ મંત્રી ડોક્ટર કુબેરભાઈ ડિંડોરે જણાવ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્રભાઈએ ધરતી માતાનું ગ્રીન કવચ વધારવાના હેતુ સાથે વિશ્વ પર્યાવરણ દિવસે એક પેડ માં કે નામ અભિયાન શરૂ કરાવ્યું છે. તે અંતર્ગત દેશમાં વૃક્ષો વાવી જતન અને સંવર્ધન કરવાનો સંદેશ આપ્યો છે. ત્યારે mahisagar જિલ્લામાં વનીકરણ વિભાગ, અન્ય પદાધિકારીઓ અને જાહેર જનતાએ મળીને ચાર લાખ ત્રીસ હજાર જેટલા વૃક્ષો વાવી ચૂક્યા છે. છેલ્લા ત્રણ વર્ષથી પ્રધાનમંત્રી ફ્લેગશીપ કાર્યક્રમ અંતર્ગત વન કવચ બનાવવાના પ્રયાસો પણ ચાલી રહ્યા છે, જેમાં આપણા જિલ્લામાં આઠ સ્થળોએ વન કવચ બનાવવાની કામગીરી પણ ચાલી રહી છે. આ ઉપરાંત ઉમાશંકર જોશીની કવિતા વિશાળે જગ વિસ્તારે નથી એક જ માનવી, પશુ છે પંખી છે પુષ્પો વનોની છે વનસ્પતિ ને ટાંકીને જણાવ્યું કે તમામ જીવજંતુઓનો અધિકાર આ પૃથ્વી પર છે, તો આપણે વૃક્ષો વાવવાની સાથે વન્યજીવોનું પણ સંરક્ષણ કરવું જોઈએ. આ પ્રસંગે જિલ્લા પંચાયત પ્રમુખ બાબુભાઈ પટેલે જણાવ્યું હતું કે પહેલાના સમયમાં માત્ર ગાંધીનગર ખાતે વન મહોત્સવની ઉજવણી થતી હતી, પરંતુ વડાપ્રધાન દ્વારા વન મહોત્સવના મહત્વને સમજીને જિલ્લા તથા તાલુકા કક્ષાએ પણ વન મહોત્સવ ઉજવવાની શરૂઆત કરી છે, જે પૈકી આપણે છોતેરમો વન મહોત્સવ ઉજવી રહ્યા છીએ. આ પ્રસંગે દાહોદ સાંસદ જસવંતસિંહ ભાભોરે જણાવ્યું હતું કે દર વર્ષે યોજાતા વન મહોત્સવના માધ્યમથી લોકોને વૃક્ષોના મહત્વ અંગેનો સંદેશો આપવાના પ્રયાસ કરવામાં આવી રહ્યા છે. જીવન એ જી અને વન એમ જીવનમાં પણ વન એ આપણા જીવન સાથે જોડાયેલું છે. આપણા જીવન માટેનો ખૂબ જ જરૂરી ફળ, ફૂલ, પ્રાણવાયુ બધું જ વન થકી આપણને મળી રહે છે. સમગ્ર mahisagar જિલ્લામાં વન ગીચતા વધારવાની કામગીરી કરવામાં આવી છે, જેના કારણે ખેતરે ખેતરે મોર જેવા વન્ય પશુ પંખીઓની સંખ્યામાં પણ વધારો થઈ રહ્યા છે. આ પ્રસંગે જિલ્લા કલેક્ટર અર્પિત સાગર, જિલ્લા વિકાસ અધિકારી યુવરાજ સિદ્ધાર્થ, જિલ્લા પંચાયત ઉપપ્રમુખ સંતરામપુર અને કડાણા તાલુકાના પ્રમુખો તથા અન્ય અધિકારીઓ સહિત મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.